આજરોજ લખતર તાલુકા પંચાયતના હોલની અંદર લખતર તાલુકાના અનુસૂચિત જાતિના સરપંચશ્રીઓ અને ગ્રામ પંચાયતના ન્યાય સમિતિના ચેરમેનશ્રીઓ અને અનુસૂચિત જાતિના સદસ્યશ્રીઓ, એમને સરકારની વિવિધ યોજનાઓ એનો લાભ લોકોને મળી રહે એના માટેની યોજનાકીય માર્ગદર્શન શિબિર એ લખતર તાલુકા પંચાયત ન્યાય સમિતિના ચેરમેન બેન મધુબેનના અધ્યક્ષસ્થાને આજે રાખવામાં આવી. એમાં મોટી સંખ્યાની અંદર લખતરના ગ્રામ પંચાયતોના ન્યાય સમિતિના ચેરમેનો અને અનુસૂચિત જાતિના સરપંચશ્રીઓ અને સદસ્યોની ઉપસ્થિતિ રહી. એમાં ખાસ કરી અને સમાજ કલ્યાણના સંદર્ભમાં નાયબ નિયામક મકવાણા સાહેબે એ યોજનાકીય એ માર્ગદર્શન આપ્યું. એની સાથે સાથે પીઆઈ પટેલ સાહેબે પણ એટ્રોસિટી એક્ટને લગત એ માહિતી આપી. તાલુકા પંચાયતના એટીડીઓ એ પણ તાલુકા પંચાયતની વિવિધ યોજનાઓ અનુસૂચિત જાતિના સંદર્ભમાં છે એ માટેની માહિતી આપી અને આ માહિતી સાથે અનુસૂચિત જાતિના વર્ગનો વિકાસ થાય, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર જે રીતે કામ કરી રહી છે એમાં અનુસૂચિત જાતિના લોકો એ સ્વમાનભર જીવી શકે, આવી જીવિકા રળી શકે એના માટેની આજની આ માર્ગદર્શન શિબિર ખૂબ સફળતાપૂર્વક સંપન્ન થઈ. આભાર.